ઇડર ભિલોડા નેશનલ હાઈવે રોડ પર ગમખ્વાર અકસ્માત મામલો. ઈડરના ભોઈ સમાજના ચાર યુવકોના અકસ્માતમાં મોત. નેશનલ હાઈવે ઓથોરિટીના પાપે સમાજ ગુમાવી એક સાથે ચાર વ્યક્તિઓ. ભોઈ સમાજના યુવાનોના મોતના પગલે સમાજમાં ઘેરા પ્રત્યાઘાત. કડિયા કામ પૂર્ણ કરી ઓટો રિક્ષામાં ચારેય યુવાનો આવી રહ્યા હતા ઈડર તરફ. નેશનલ હાઈવે રોડ નંબર 168 જી પર ઇકો ગાડી તેમજ ઓટો રિક્ષા વચ્ચે સર્જાતો અકસ્માત. ઈડરના રેવાસ નજીક સર્જાયો છે ગોઝારો અકસ્માતમાં ચાર યુવાનોને કાળ ભરખી ગયો. ઇકો ચાલક ઘટના સ્થળેથી થયો પલાયન. સમાજના ચાર યુવાનોના પગલે સિવિલ હોસ્પિટલમાં આક્રંદ. છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી હાઈવે રોડની કામગીરી મંથર ગતિએ. અનેકો રજૂઆત છતાં નેશનલ હાઈવે ઓથોરિટી સહિત કોન્ટ્રાક્ટરની બેદરકારી. ગમખ્વાર અકસ્માતમાં ઓટો રિક્ષામાં સવાર ચારે વ્યક્તિઓના થયા છે મોત. પરિવારજનો સહિત સમાજ કરી રહી છે નેશનલ હાઈવે ઓથોરિટી સહિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહીની માંગ. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.